ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. શિવ પુરાણનું મહત્વ બહુ સરસ સમજવામાં આવ્યું છે, સરસ સમજાવ્યું છે ભગવાન શિવે કે આ દસ નિયમોનું જો જીવનમાં પાલન કરે વ્યક્તિ તો એના જીવનમાં ક્યારેય દુઃખ મુશ્કેલીઓ નથી આવતા. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. ઓમ નમઃ શિવાય. શિવ શક્તિની જય. કહેવાય છે કે ભગવાન શિવને જેટલો શ્રાવણ મહિનો વાલો છે તે સમાન જ ફાગણ મહિનો પણ એટલો જ પ્રિય છે. માટે આ મહિનામાં ભગવાન શિવની કથાઓ સાંભળવાનું બહુ મહત્વ છે. તો પ્રેમથી બોલો હર હર મહાદેવ અને શ્રદ્ધાથી પૂરા મનથી આ કથા શિવપુરાણ મહત્વ સાંભળજો. દેવોના દેવ એટલે કે મહાદેવની ભક્તિ કરવાવાળા દરેક વ્યક્તિને સંસારની બધી જ વસ્તુઓ પ્રાપ્ત થાય છે. શિવજી તેના ભક્તોની બધી જ મનોકામના પૂરી કરે છે. આપણા શાસ્ત્રોમાં બહુ બધા પુરાણ લખવામાં આવ્યા છે, પણ એમાંથી એક બહુ જ પ્રમુખ પુરાણ છે શિવપુરાણ. શિવપુરાણ અનુસાર નિયમિત રૂપથી ભગવાન શિવની પૂજા, શિવલિંગની પૂજા કરવાવાળા વ્યક્તિને જીવનમાં દુઃખોનો સામનો કરવાની ભગવાન શક્તિ આપે છે અને સુખ સમૃદ્ધિ આપે છે. આ સંસારમાં રહેનારા દરેક વ્યક્તિની માત્ર એ જ કામના હોય છે કે તેને જીવતા સુખ મળે, જીવતા જીવતા જીવનમાં બધા જ પ્રકારના સુખ શાંતિ મળે અને મર્યા પછી મોક્ષની પ્રાપ્તિ થાય. બધા જ લોકોની આવી જ ઈચ્છા હોય છે, પણ બધા સાથે આવું નથી થતું. જીવન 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 જીવતા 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 તો દુઃખ મળે જ છે, પણ મર્યા પછી પણ મોક્ષ નથી મળતો. માટે જ શિવપુરાણના ભોગ અને મોક્ષની પ્રાપ્તિના માર્ગ બતાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી મનુષ્યને ભોગ અને મોક્ષ બંને મળે છે, બંનેની પ્રાપ્તિ થાય છે. શિવ મહાપુરાણમાં આવા દસ માર્ગ બતાવવામાં આવ્યા છે. ભગવાન શિવે કહ્યા છે, મનુષ્ય તેના જીવનમાં સુખમય અને સરળ બનાવી શકે છે આ દસ માર્ગ પર ચાલીને. શિવપુરાણમાં લખેલા કથન અનુસાર ભગવાન શિવ કહે છે કે ધન સંગ્રહ કરવું એટલે કે ધન હંમેશા સાચા રસ્તા પર ચાલીને જ કમાવવું જોઈએ અને તેનો સંગ્રહ કરવો જોઈએ. ધનને હંમેશા ત્રણ ભાગમાં વહેંચવું, એટલે કે આપણી જે આવક હોય છે તેને ત્રણ ભાગમાં વહેંચવું, જેમાં પહેલો ભાગ છે ધન વૃદ્ધિમાં, એટલે કે બચત કરવામાં વાપરવો. બીજો ભાગ છે ધાર્મિક અને પરોપકારમાં વાપરવો જોઈએ. ધનનો ત્રીજો ભાગ આપણા જીવન વ્યાપન માટે ખર્ચ કરવો જોઈએ. ભગવાન શિવ બીજા નંબરમાં કહે છે ક્રોધનો ત્યાગ કરવો. ક્રોધ વ્યક્તિનો સૌથી મોટો દુશ્મન છે. પોતાના ક્રોધ અને આવેશમાં આવીને આપણે એ વાત બોલી જઈએ છીએ, એવા શબ્દ બોલી જઈએ છીએ કે જેનાથી પછી સમય જતાં આપણને પછતાવો જ રહે છે એ વાતનો. માટે ક્રોધ ક્યારેય ન કરવો જોઈએ અને ના ક્રોધ ઉત્પન્ન કરવાવાળા શબ્દ વચન બોલવા જોઈએ. ક્રોધથી વિવેક નાશ પામે છે અને વિવેકના નાશ પામવાથી જીવનમાં કેટલાય સંકટ સમસ્યા ઊભી થાય છે.
ત્રીજી વાત છે ભોજનનો ઉપવાસ, એટલે કે ઉપવાસ કરવાનો કહે છે ભગવાન શિવ. જેવી રીતે ભોજન કરવાથી શક્તિ મળે છે એવી જ રીતે વ્રત કરવાથી પણ શક્તિનો સંચાર થાય છે. માટે અઠવાડિયામાં એક વાર તો વ્રત કરવું જોઈએ, ઉપવાસ કરવો જોઈએ. અને જો આવું ન થઈ શકે તો શાસ્ત્રોમાં શિવરાત્રિના વ્રતનો વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. શિવરાત્રિનું વ્રત વિશેષ માનવામાં આવ્યું છે. આનાથી ભગવાન શિવની કૃપા રહે છે. શિવરાત્રિનું વ્રત કરવાથી વ્યક્તિને ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે અને મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. પુણ્ય કર્મથી ભાગ્ય ઉદય થાય છે અને વ્યક્તિનું સુખ મળે છે. ભગવાન શિવ ત્રીજો નિયમ કહેતા કહે છે સંધ્યા સમય, એટલે કે સાંજનો સમય. સંધ્યાનો સમય ભગવાન શિવને શિવનો સમય છે. આ સમયે શિવજી એમના ત્રીજા નેત્રથી ત્રણેય લોકને જુએ છે અને શિવજી તેમના નંદી અને ગણો સાથે ભ્રમણ કરી રહ્યા હોય છે. માટે સમયે આ સંધ્યા સમયે વ્યક્તિએ સંકલ્પ કરવા જોઈએ, પૂજા પાઠ, સત્સંગ કે દાન પુણ્ય કરવા જોઈએ. સંધ્યાકાળમાં જો કોઈ વ્યક્તિ કટુ વચન બોલે છે, કુવેણ બોલે કે ક્રોધ કરે છે તો તે વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે. ભગવાન શિવ પાંચમો માર્ગ બતાવતા કહે છે સત્ય બોલવું. સત્ય બોલનાર વ્યક્તિનો હંમેશા વિજય થાય છે. સત્ય બોલનાર વ્યક્તિનું ચિત્ત શાંત રહે છે અને અસત્ય બોલનારા વાળાનું ચિત્ત અશાંત વિચલિત રહે છે. અસત્ય બોલવું કે અસત્યનો સાથ આપવો તે સૌથી મોટો અધર્મ છે. માટે સદાય સત્ય બોલવું, કેમ કે સત્ય બોલવું એ મનુષ્ય માટે સૌથી મોટો ધર્મ છે. ભગવાન શિવ છઠ્ઠો માર્ગ બતાવતા કહે છે નિષ્કામ કર્મ, નિસ્વાર્થ કર્મ. દરેક વ્યક્તિને તેના કર્મ કરવા પર ધ્યાન આપવું જોઈએ, તેના થવાના પરિણામ પર નહીં. એટલે કે જે કાર્ય કરે છે એ કાર્ય પર ધ્યાન આપો, એ કાર્ય કર્યા પછી એના પરિણામ પર ધ્યાન ના આપો. જો આપણે કાર્ય કરતા પહેલા જ પરિણામ વિશે ચિંતા કરવા લાગીએ તો કાર્ય ક્યારેય સારી રીતે સફળ ન થાય, સંપન્ન ન થઈ શકે. માટે કાર્ય પૂરા મનથી કરો, પરિણામ ભગવાન પર છોડી દો. નિષ્કામ નિસ્વાર્થ ભાવથી કરેલું કર્મ જ આપણને સફળતાના માર્ગ પર લઈ જાય છે. આપણે અનાવશ્યક ભગવાન શિવ સાતમો માર્ગ બતાવતા કહે છે કે આપણે અનાવશ્યક વસ્તુનો ત્યાગ કરવો જોઈએ, એટલે કે જે જરૂર નથી એવી વસ્તુની ઈચ્છા ન રાખવી, કેમ કે આપણી જરૂર વગરની ઈચ્છા જ આપણો સૌથી મોટા દુઃખનું કારણ બની જાય છે. મનુષ્યની અનૈતિક ઈચ્છાઓ ક્રોધ, કામ, ઈર્ષા અને અહંકારને જન્મ આપે છે. અનૈતિક ઈચ્છા આપણા મનને વ્યાકુળ કરે છે. જે વ્યક્તિ બિનજરૂરી ઈચ્છાના જાળમાં ફસાઈ જાય છે તો તેનું જીવન નષ્ટ થઈ જાય છે. માટે બિનજરૂરી ઈચ્છાઓનો ત્યાગ કરવાથી મહાસુખની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવ આઠમો માર્ગ બતાવતા કહે છે મોહનો ત્યાગ. મોક્ષની પ્રાપ્તિ માટે સાંસારિક મોહ માયાનો ત્યાગ જરૂરી છે. આ દુનિયામાં દરેક મનુષ્યને કોઈને કોઈ પરિસ્થિતિ, કોઈ વસ્તુ કે કોઈ વ્યક્તિથી મોહ થઈ જાય છે અને આ મોહ ભય અને પીડાને જન્મ આપે છે. મોહમાં મનુષ્ય વિવેકને જાગૃત નથી થવા દેતો, માટે મોહ માયાનો ત્યાગ કરવો જરૂરી છે.
ભગવાન શિવ નવ નંબરમાં કહે છે, નવમો માર્ગ બતાવતા કહે છે સકારાત્મક કલ્પનાના વિચાર. ભગવાન શિવ કહે છે કે કલ્પના જ્ઞાન કરતાં પણ વધારે મહત્વ રાખે છે. જે વ્યક્તિ જેવો વિચાર અને કલ્પના કરે છે તે તેવો બની જાય છે. આના માટે ધ્યાન કરવું અને સકારાત્મક વિચાર રાખવા અને જ્યારે કરો ત્યારે સારી કલ્પના જ કરો. નંબર દસ નો માર્ગ બતાવતા ભગવાન શિવ કહે છે, પશુ નહીં આદમી બનો, મનુષ્ય બનો. શિવજી કહે છે, જો મનુષ્યનો જન્મ લીધો જ છે તો મનુષ્ય જેવો વ્યવહાર કરો. મનુષ્યમાં જ્યાં સુધી રાગ, દ્વેષ, ઈર્ષ્યા, અપમાન, હિંસા જેવી કૃતજ્ઞા કૃત્યા રહે છે ત્યાં સુધી એ ઇન્સાન નહીં પરંતુ પશુ સમાન છે. જે પશુ એ જે પશુ છે એ એના પશુ કર્મ કરે છે, જે પશુ છે એ એના પશુ કર્મ કરે, પણ મનુષ્યને મનુષ્ય કર્મ અને વ્યવહાર કરવો જરૂરી છે. જો વ્યક્તિ શિવ પુરાણમાં લખેલી આ દસ વાતો પર ધ્યાન રાખે, અમલ કરવા લાગે તો ભગવાન શિવનો આશીર્વાદ સદાય એ વ્યક્તિ પર રહે છે અને એ વ્યક્તિનું જીવન સફળ થઈ જાય છે અને અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ શિવ પુરાણના દસ માર્ગ જીવનને સુધારવા માટેના છે. જો તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાન શિવનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.